હેલો ફ્રેન્ડ્સ, ગણેશ ચોથનો બીજો દિવસ એટલે કે સામા પાંચમ. સામા પાંચમના દિવસે બધા ઉપવાસ કરતા હોય છે. આ દિવસને ઋષિ પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સામા પાંચમના દિવસે ઉપવાસ કરવાથી આપણાથી જાણતા અજાણતા થયેલા પાપ ધોવાઈ જાય છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે સામા પાંચમની થાળી બનાવીએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઝ ગમતી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સાથે જ મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. તો સામા પાંચમની થાળી બનાવવા માટે પહેલાં આપણે સામો બનાવીશું. તો એના માટે મેં અત્યારે અડધો કપ સામો લીધો છે. તમે જોઈ શકો છો, અત્યારે મેં ઓરિજિનલ સામાનો ઉપયોગ કર્યો છે. ઘણા લોકો મોરિયાને પણ સામો કહેતા હોય છે, પણ ખરેખર ઋષિ પાંચમના દિવસે આ સામાનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે એને બેથી ત્રણ વાર સારી રીતે ધોઈ લેવાનો છે. તો પાણી ઉમેરી સામાને બરાબર સાફ કરી લઈશું. તો બેથી ત્રણ વાર પાણી બદલીને સામાને સારી રીતે ધોઈ લેવાનો છે. આ રીતે સામાને મસળીને ધોયા પછી તમે જોઈ શકો છો, એમાં રહેલી ધૂળ અને કચરો બધું અલગ થઈ ગયું છે. તો હવે આપણે આ પાણી કાઢી લઈશું અને બીજું ચોખ્ખું પાણી ઉમેરીને સામાને અડધો કલાક માટે પલળવા દઈશું. હવે અડધો કલાક આ રીતે પલાળ્યા પછી સામાને આપણે વઘારીશું. તો સામાને આજે આપણે કુકરમાં બનાવીશું. તો એના માટે ગેસની ફ્લેમ સ્લો કરી કુકરમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. સાથે જ એમાં એક લીલા મરચાંના ટુકડા અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. તમે ઉપવાસમાં મીઠો લીમડો ના ખાતા હોય તો નહીં ઉમેરવાનો. હવે મરચાં અને મીઠા લીમડાના પાનને સારી રીતે સાંતળી લઈશું. હવે વઘાર બરાબર સંતળાઈ જાય ત્યાર પછી એમાં એક કપ જેટલું દૂધીનું છીણ ઉમેરી દઈશું અને હવે ગેસની સ્લો ફ્લેમ પર એકથી બે મિનિટ માટે સાંતળી લઈશું. સામા પાંચમના દિવસે ખેડૂતે જમીનમાં ખેડેલા શાકભાજી કે બીજી વસ્તુનો ઉપયોગ નથી થતો, જેમ કે બટેકા, આદુ, સુરણ, સિંગદાણા. પણ આ દિવસે વાડામાં ઉગતા શાકભાજી જેવા કે દૂધી, ગલકા, ચીબડા, તુરિયા એવા શાકભાજી ખાઈ શકાય છે. તેથી આજે આપણે સામાન્ય ખીચડી બનાવવામાં દૂધીનો ઉપયોગ કર્યો છે. હવે દૂધી સહેજ એવી સંતળાઈ જાય ને એટલે પલાળેલો સામો જે છે એમાંથી આપણે પાણી નિતારી દૂધી સાથે ઉમેરી દઈશું. હવે સામો ઉમેરી દીધા પછી હાફ ટીસ્પૂન જેટલું મરી પાવડર અને હાફ ટીસ્પૂન જેટલું સિંધવ મીઠું ઉમેરી દઈશું અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે બધું બરાબર મિક્સ થઈ જાય એટલે અડધો કપ સામા સામે આપણે અડધો કપ જેટલી ખાટી છાશ ઉમેરીશું. હવે છાશ સાથે વન થર્ડ કપ જેટલું આપણે પાણી ઉમેરવાનું છે. ખીચડીમાં છાશ ઉમેરવાથી ખીચડીનો સ્વાદ સહેજ એવો ખાટો આવશે. પાણી જો તમને ઓછું લાગતું હોય તો બીજું થોડું પાણી ઉમેરી દેવાનું. બરાબર મિક્સ કરી દઈશું એકવાર અને ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરી વિસલ લગાવી ગેસની મીડિયમ ફ્લેમ પર ત્રણ વિસલ કરી લઈશું.
અને હવે પ્રેશર કૂકરમાં સામાની ખીચડી તૈયાર થાય ત્યાં સુધી ખીચડી સાથે ખાવા માટે ફરાળી કઢી બનાવી લઈએ, જેના માટે એક બોલમાં અડધો કપ જેટલી ખાટી છાશ ઉમેરીશું. ત્યાર પછી આપણે અડધો કપ ખાટી છાશ સામે વન ફોર્થ કપ કરતાં થોડો ઓછો રાજગરાનો લોટ ઉમેરી દઈશું અને હવે વિસ્કરની મદદથી છાશમાં લોટને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી લોટ છાશમાં એકદમ સારી રીતે મિક્સ થઈ જાય અને બિલકુલ લમ્સ ના રહે. હવે છાશ સાથે લોટ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે ત્યારે એમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું, બરાબર મિક્સ કરી દઈશું. તો કઢી માટેનું મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે કઢી બનાવવા માટે ગેસની સ્લો ફ્લેમ પર એક કઢાઈમાં એક ટેબલ સ્પૂન જેટલું ચોખ્ખું ઘી ઉમેરીશું. ઘીની જગ્યાએ તમે તેલનો વઘાર પણ કરી શકો છો. હવે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને જીરું ક્રેકલ થાય એટલે એમાં આઠથી દસ મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ. સામા પાંચમના દિવસે જો તમે મીઠા લીમડાના પાન ના ખાતા હોય તો નહીં ઉમેરવાના. સાથે જ એમાં એક લીલા મરચાંના ટુકડા પણ ઉમેરી દઈશું. લીલા મરચાંનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. આદુ કંદમૂળ હોવાથી આપણે આદુનો ઉપયોગ નથી કરવાનો. અને હવે તૈયાર કરેલા કઢીના મિશ્રણને વઘારમાં ઉમેરી દઈશું. સાથે જ બોલમાં થોડું પાણી લઈ મિક્સ કરી આ રીતે ઉમેરી દેવાનું છે. અને હવે મસાલામાં હાફ ટીસ્પૂન જેટલો મરી પાવડર, હાફ ટીસ્પૂન જેટલું સિંધવ મીઠું, સાથે જ બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. તો કઢીમાં આ રીતે થોડું ગળપણ ઉમેરવાથી કઢી એકદમ સરસ ખાટી મીઠી બનીને તૈયાર થાય છે. બરાબર મિક્સ કરી દઈશું. અને હવે ગેસની સ્લો ફ્લેમ પર પાંચથી છ મિનિટ માટે કઢીને ઉકળવા દઈશું, જેથી કઢીમાં ઉમેરેલો રાજગરાનો લોટ એકદમ સરસ કૂક થઈ જાય અને મસાલાનું બધું ફ્લેવર કઢીમાં એકદમ સરસ બેસી જાય. હવે પાંચથી છ મિનિટ પછી તમે જોઈ શકો છો કઢી એકદમ સરસ ઉકળી ગઈ છે. તો હવે ગેસને બંધ કરી દઈએ અને ખાટી મીઠી કઢીને લીલા સમારેલા ધાણાથી ગાર્નિશ કરી લઈએ. કઢીને હવે ઢાંકણ ઢાંકીને સાઈડ પર મૂકી દઈશું, જેથી કઢી ઠંડી ના પડી જતા જમતી વખતે ગરમા ગરમ પીરસી શકાય. હવે આપણે કઢી બનાવીને ત્યાં સુધીમાં કુકરનું પ્રેશર રિલીઝ થઈ ગયું છે, તો ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો પરફેક્ટ માપથી પાણી અને છાશ ઉમેરેલી સામાન્ય ખીચડી બનીને બિલકુલ તૈયાર છે. મિક્સ કરતા જ ખ્યાલ આવે છે કે એકદમ સરસ ઢીલી અને સુગંધીદાર સામા અને દૂધીની ખીચડી બનીને બિલકુલ તૈયાર છે. આંગળી વડે દબાવતા જ એકદમ સરસ મેશ થઈ જાય છે, મતલબ કે સામો આપણો એકદમ સરસ કૂક પણ થઈ ગયો છે. હવે તૈયાર થયેલી સામાન્ય ખીચડીમાં થોડા લીલા ધાણા ઉમેરી ગાર્નિશ કરી લઈએ અને હવે તૈયાર કરેલી ગરમા ગરમ Sama Pacham Thali તૈયાર કરી લઈએ. તો સૌથી પહેલાં ખાટી મીઠી ફરાળી કઢી પીરસીશું, સાથે જ સામા પાંચમના દિવસે ખવાતી થોડી કાકડી સમારીને મૂકીશું અને હવે ગરમા ગરમ સામા પાંચમની ખીચડી પણ પીરસી દઈશું.
તો સામા પાંચમના દિવસે ખાઈ શકાય એવી અત્યારે તો મેં બે જ વાનગીની થાળી બનાવી છે, પણ આની સાથે જો તમારે કંઈ ગળ્યું ખાવું હોય તો રાજગરાના લોટનો શીરો પણ ખાઈ શકાય છે. તો સામા પાંચમ કે ઋષિ પંચમીના દિવસે આ થાળી ખાઈ શકાય છે અને સામા પાંચમનું વ્રત કરી શકાય છે. તો આ સામા પાંચમના દિવસે તમે એકવાર જરૂરથી આ થાળી બનાવજો. તો ફ્રેન્ડ્સ, આજની આ સામા પાંચમની થાળીની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. અને આવી જ બીજી નવી અને ઉપયોગી રેસીપી જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરજો, જેથી તમને મારા નવા વિડીયોના અપડેટ સૌથી પહેલાં મળી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.